રાજ્યની નગરપાલિકાઓને નવું સેવા સદન બનાવવા માટે અપાતી સહાયમાં માતબર વધારો. અ તથા બ વર્ગની નગરપાલિકાઓ બનાવવા માટેની સહાય 3 ગણી વધારીને રૂપિયા 6 કરોડ કરાઈ. નવું ભવન લિફ્ટ, સોલાર સિસ્ટમ સહિતની સુવિધાથી કરાશે સજ્જ. આરોગ્ય ક્ષેત્રે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના વિનિયોગની તકો પર રાજ્ય સરકારનો વિશેષ ભાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાનગી હોસ્પિટલના સમારંભને સંબોધતા કહ્યું, એઆઈ અને ટેલિમેડિસિનના કારણે હવે દુર્ગમ વિસ્તારોમાં પણ સરળતાથી પહોંચી મેડિકલ સેવાઓ. બિન હથિયારધારી પીએસઆઈની લેખિત પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન. 472 જગ્યા માટે અમદાવાદ, વડોદરા અને સુરત ખાતે 370 સેન્ટરો પર 1,02,000થી વધુ ઉમેદવારોએ આપી પરીક્ષા. પ્રશ્નો સરળ પૂછાતા ઉમેદવારોમાં ખુશીનો માહોલ. આગામી 15થી 17 એપ્રિલ દરમિયાન અંબાજી ગબ્બર ટોચ 51 શક્તિપીઠ પરિક્રમા તથા રોપવેની સુવિધા રખાશે બંધ. મધમાખી દૂર કરવાની કામગીરી અંતર્ગત યાત્રિકોની સલામતી અને સુરક્ષા માટે લેવાયો નિર્ણય. નર્મદે હરના નાદથી ગુંજી ઉઠ્યો નર્મદા પરિક્રમા રૂટ. ઉત્તરવાહિની પરિક્રમા માટે ભક્તોનો ભારે ધસારો. વ્યવસ્થા અને મદદ માટે પોલીસ ખડે પગે તૈનાત. રજા સિવાય ચાલુ દિવસોમાં પરિક્રમાનો લાભ લેવા જિલ્લા કલેક્ટરનો અનુરોધ. મધ્યપ્રદેશના ભોપાલ ખાતે રાજ્યસ્તરીય સહકારી સંમેલનમાં કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિત શાહે કહ્યું, હવે સહકારી સમિતિઓ પેટ્રોલ પંપનું કરશે સંચાલન. સાંચી દૂધ મંડળી અને એનડીડીબી વચ્ચે થયા સમજૂતી કરાર. પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં હિન્દુઓના પલાયનવાદ મામલે ભાજપ દ્વારા દેખાવ અને વિરોધ પ્રદર્શન. ભાજપે કહ્યું, શાળા અને ગ્રામ પંચાયતોમાં આશ્રય લેવા મજબૂર. ટીએમસી સરકાર પર તુષ્ટિકરણ અને કટ્ટરવાદી તત્વોને પ્રોત્સાહન આપવાનો મુખ્ય આરોપ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રિબેટ યોજના જાહેર. એડવાન્સ ટેક્સ ભરનારને 12થી 15% સુધીની રાહત. ઓનલાઈન પેમેન્ટ પર 1% વધુ રાહત મળશે. 9 મે સુધી રિબેટ સ્કીમનો મેળવી શકાશે લાભ. અને આઈપીએલમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુએ રાજસ્થાનને 9 વિકેટથી હરાવ્યું. ટી20 ફોર્મેટમાં વિરાટ કોહલીની 100મી હાફ સેન્ચુરી. પોઈન્ટ ટેબલમાં 8 પોઈન્ટ સાથે બેંગલુરુ ત્રીજા સ્થાને.